હાલો સુપર માલ.
હાલો, 350 રૂપિયા, 350, 350, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 15, ભાઈ 515 રૂપિયા, 20, 25, 30, 35,
બે બાચકા.
50 કહી દો.
50, 50 રૂપિયા કરો 500.
3550 રૂપિયા પૂરા.
હાલો ભાઈ, 350 રૂપિયા, 350, 350, 55, 70, 80, 85, 90, 95, 400, 5, 20, 25, 30, 40, 70, 70, ભાઈ 70, 75, 80, 85, 90, 95, 500, 505, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 40, 40, 40, 40, 540 રૂપિયા કરો વિશ્વાસ.
ખરા. આવા દ્યો, એ એક જ છે ભાઈ. ચામુંડા બે એક જ છે, 540.
હાલો ભાઈ, 650 રૂપિયા, 650, 650, 550, 550, 500, 550, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95, 95, 95, ભાઈ 95, 600 રૂપિયા કરીને લખો.
500 ખરા, 500 ખરા.
લાવ.
આ 3600 રૂપિયા વિશ્વાસ લોકો પ્રફુલભાઈ, 3600 વિશ્વાસ.
ચામુંડા કરતી.
3600 પૂરા.
હા,
આ 14 છે ને, ભાગ ભાગ નહીં પડે, લેવું હોય પ્રેમથી લઈ જાઓ. હાલો 14 બોરી.
હાલો ભાઈ, 450 રૂપિયા, 450, 450,
ભાગ ભાગ નહીં પડે, જેને લેવું હોય પ્રેમથી લઈ જાઓ.
ખરા, 400
55, 60, 65, 70, 75, 80,
60. ક્યાં આપો છે?
હલાવો પડે.
85 લ્યો બસ.
90, 3520,
35. એક વાર 25, 35, 45, 55,
30, 40, 50, 60, 55, 60, 65,
હા, પૂછો કલા ભાઈ.
70, 80,
75, ભાઈ 80 બીકે છે 80
એસી
35 એન.
રૂપિયા કરો.
હાલો,
3600 પૂરા.
જો હાલો, 31, 3100, 3100,
કાંઈ વાંધો નહીં. તમે સાહેબ વાહ ના પડાય, માગણી માલ બધું માફ હોય. એવો આંકડો ક્યાં આપણને તમે
3000 કોને હાલો?
2800 કોને? અમે ત્રણ કેમ તારે 28 કેવા હે?
આ ભૂલ પડે ભાઈ બધીમાં થોડું.
રૂપિયા 5, 10, 15, 20, 3120 રૂપિયા કરો.
એવી ના ગયું ના હોય પછી આમ હાવ.
3120 રૂપિયા પૂરા.
ચાર બાદ. હાલો ભાઈ, 250 રૂપિયા, 250, 250 ગલા, 250. હા, આવો. 70, 80, 85, 300, 5, 10, 15, 20, 25, 80, 85, 90, 95, 3300, 3300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 400, 400, 5, 10, 15, 40, 45, 50, 55, 70, 85, 500, 10, 30,
કેટલાનું? 40, 40, 40, 60, 80, 99, 5, 25, 35, 75.
80, 85, 85 કલાક.
ભાવ જોઈ લો, જોવા તો દો.
હા, 90, 90, 55, 600, 5, 10, 15, 20, 25, 30, 20, 20 રૂપિયા કરો.
બધા ગણવા મારી
3620.
ખરા.
હા ખરા ભાઈ, હતી બસ
55, 85, 90,
પાંચ પાંચ.
2800.
2800, 60, 25, 50, 75, 29.
આ પાંચ.
25, 50, 75, 3000, 3000, 30,
તરી. તરી.
50.
50, 85,
80.
3100.
31.
માંથી એક.
5.
10.
ભાઈ, 3100 ને 10 રૂપિયા.
3150 રૂપિયા પૂરા.
પીઠાનું ના કરે.
ભલે ચાર હારો હોય હા હા, એ તો હવે બધા હવ થાય.
પીઠાનું ના કરે ભાઈ.
હાલો, 400 રૂપિયા,
શેનું નાક?
પીઠાનું, પીઠાનું.
400, ભલે 400, 400, ભાઈ, 400, 400, 400 રૂપિયા, 400 રૂપિયા કરો.
પીછાનું નાક ક્યાં છે? હા, ચાલ ચાલ, બધું. ખરું ખરું ખરું.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા કરો.
10. ના આપો માં.
3550 રૂપિયા પૂરા.
હાલો હાલો. યાર, કોને ખબર?
હાલો ભાઈ, 33 50 રૂપિયા, 33 50, 33 50 ભાઈ,
3150.
3400, 3400.
3400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 20, 20, 30, 35, 40, 45, 25, 40, 40 રૂપિયા.
3500. તરી. 40. 3540 જાંબુ.
3540 રૂપિયા પૂરા.
15, 20, 70, 80, 3300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 70, 80, 85, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
હાલો, અહીંયા આવતા રહ્યો. હાલો ભાઈ, ગાંજિયા. પેટી નાખી દો અંદર.
આપને આમ શું કરવું છે?
55, 60, 65, 70, 75, 80, 85, 90, 85, 85 રૂપિયા, 85, 485,
પડ્યું હશે, દાળ ભાતમાં નાખવા થશે.
જોઈ લે.
90, 95, 95, 500, 5, 5, 505.
95.
3505 રૂપિયા પૂરા.
ફટાફટ લાય.
હાલો ભાઈ, 2900 રૂપિયા, 2900, 2900 બીકે, 2900, 25, 50, 75, 3000, 25, 50, 75, 3100, 25, 50, 75, 3200, 25, 55, 62, 60, 60, 70, 3300, 10, 20, 30, 40, 50, 60,
હા, ખરા. 3000. 31. 3200. 50. 60. ફાટી રહી. 70. 5. 15. 45. પિસ્તાળીસ. મારી ફાટી દીધો. 60.
કાંઈ વાંધો નહીં, બીકે છે તે અમારે.
70.
75, 85, 95,
80. 90. હવે સારે કહી દઉં એકવાર. તારે કેવો છે શેઠ હવે? 400.
400, 400 રૂપિયા કરો.
3400 પૂરા.
હાલો ભાઈ, 2900 રૂપિયા, 2900, 2900.
કોનામાં છે? હવે 2200 બસ. હાલો, બસ 2200.
2500 રૂપિયા, 2500 રૂપિયા, 25, 50, 75, 2600, 25, 50, 75, 2800, 2800, 25, 50, 75, 2800, 25, 50, 75, 3000. એટલે 2900, 2900, એટલે 2875 રૂપિયા કરો.
હા હા, છે આવે વ્યવહાર.
2875 રૂપિયા પૂરા.